કઈ વસ્તુને ગ્રહણ કરવી કઈ વસ્તુનો ત્યાગ કરવો તે સર્વે કઈ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આ પા ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી લેજો જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો કૃતિકા નક્ષત્રથી યોગ પૂર્ણિમા હોય માટે આ માસને કાર્તિક માસ કહેવાય અને કાર્તક માસનો શાબ્દિક અર્થ થાય છે કૃતિકા સાથે સંબંધ ધરાવતી વ્યક્તિ અથવા તો સાહસ દેવાવાળી વ્યક્તિ મુખ્યત્વે આનો ઉદ્દેશ કાર્તિકેય સ્વામી સાથે જોડાયેલો છે જે શિવજી અને દેવી પાર્વતીજીના મોટા પુત્ર કહેવાય છે જે યુદ્ધના દેવતા પણ છે શિવ પાર્વતીજીના આ પુત્ર વીરતા અને નેતૃત્વની ક્ષમતા ધરાવે છે દક્ષિણ ભારતમાં કાર્તિકેય સ્વામીને મુરગ ગણ સ્વામી કહે છે હિન્દુ મહિનામાં જે કાર્તિક માસ આવે છે તેમાં કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના થાય છે મંગલ સાથે આ માસ જોડાયેલો હોય કાર્તિક સ્વામીની પૂજા કરવાથી મંગલ ગ્રહ શુભ પરિણામ આપે છે જે ગ્રહોના સેનાપતિ દેવતા કહેવાય છે કાર્તિકેય કાર્તિકેય સ્વામીને કાર્તિક કાર્તિકેય મુરગન સ્કંદ સુબ્રમણ્યમ સ્વામી આદિ નામોથી ઉલ્લેખનીય છે નવ દુર્ગામાં આપણે જે પાંચમા દેવી છે મા સ્કંદ માતા તેની જે પૂજા કરીએ છીએ તેમાં પણ આપોઆપ દેવીની પૂજાની સાથે કાર્તિકે સ્વામીની પૂજા ઉપાસના થઈ જાય છે આ કાર્તક માસમાં ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરવી શુભ મનાય છે કારણ કે કાર્તક માસમાં જે ચાતુર્માસ ચાલે છે તે પૂર્ણ થાય છે દેવ ઉઠે છે જાગ્રત થાય છે દેવ દિવાળી મનાવાય છે અને તુલસી માતાજીનો વિવાહ ભગવાન વિષ્ણુરૂપ શાલિગ્રામ સાથે કરાવવામાં આવે છે માતા તુલસીજીની પૂજા પણ વિશેષ મહત્વપૂર્ણ છે કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જલમાં નિવાસ કરે છે માટે દરેક જલ ગંગા સમાન છે પવિત્ર છે આ મહિનામાં આમળાના વૃક્ષની પૂજા કરવી શુભ મનાય છે આમળાનું સેવન પણ કરી શકાય છે કષ્ટ નિવારણ માટે ભગવાન વિષ્ણુની પૂજા સર્વશ્રેષ્ઠ મનાય છે કહેવાય છે કે કાર્તક માસમાં આમળાનું વૃક્ષ કે પછી તુલસીનું વૃક્ષ લગાવવાથી યમરાજાના દર્શન થતા નથી એટલે કે યમ યાતનામાંથી પણ મુક્તિ મળે છે ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે કાર્તક માસમાં સૂર્યોદય પહેલા સ્નાન કરવું શુભ મનાય છે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે તુલસી માતા પાસે દીપદાન કરાય છે અને તુલસીજીની કથા સંભળાય છે પદ્મપુરાણમાં લખવામાં આવ્યું છે કે પુષ્કર અદિ તીર્થ ગંગા આદિ જે નદીઓ છે અને વાસુદેવ આદિ દેવતા છે તે બધા તુલસી દલમાં નિવાસ કરે છે માટે તુલસીજી આ માસમાં પૂજનીય દેવી છે તુલસીના કાષ્ઠનું ચંદન લગાવવું શુભ મનાય છે શરીરના પાપ ધોવાય છે કારતક માસમાં સાત્વિક આહાર લેવો સંયમ નિયમનું ધ્યાન રાખવું તામસિંગ આહારને ગ્રહણ ન કરવું કારતક માસનું મહાત્મય શાસ્ત્રોમાં પણ ઘણું બતાવવામાં આવ્યું છે અને તેમાં વિવિધ કથાઓનું વર્ણન પણ છે કે આ માસમાં જે ભક્તો સ્નાન દાન જપ કરે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે એ કથા અનુસાર એક ગણિકા હતી તેની ઉંમર વધતી જતી હતી જ્યારે તે મૃત્યુની નજીક પહોંચી ત્યારે એક ઋષિ પાસે ગઈ અને તેણે મુક્તિ માટે ઉપાય પૂછ્યો ઋષિએ ગણિકાને કાર્તિક સ્નાનનું મહાત્મય બતાવ્યું ગણિકા નિત્ય દિવસ ઉગે એ પહેલાં એટલે કે સૂર્યોદય પહેલા ઊઠીને નદી તટે જઈને સ્નાન કરીને દીપ પ્રગટાવતી ભગવાન વિષ્ણુની પૂજા કરીને સૂર્યનારાયણ દેવને અર્થી આપતી આ રીતે પુણ્યના પ્રભાવથી તેનું શરીર કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કર્યું અને તે દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ ધામને ગઈ આ કાર્તક માસનો મહિમા વર્ણવતું દેવી રુકમણીની કથા પણ જોડાયેલી

કે દેવી લક્ષ્મી સમાન તેઓ સ્થાન પ્રાપ્ત કરી શક્યા આ પુણ્યના પ્રભાવથી ભગવાન શ્રી કૃષ્ણના તેઓ પટરાણી બન્યા હતા કાર્તિક મહાત્મયની અન્ય કથાનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને બતાવે છે કે તે પૂર્વ જન્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા જીવનભર કાર્તક માસમાં સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરીને તેઓ તુલસીજી પાસે દીપ પ્રગટ કરતા હતા આ પુણ્યના પ્રભાવથી સત્યભામા પણ ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી બની શક્યા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કાર્તિક માસ મને અત્યંત પ્રિય છે આ માસમાં જે અન્નદાન દીપદાન કરે છે તે કુબેરજી મહારાજની કૃપા પ્રાપ્ત કરી શકે છે આ ઉપરાંત કાર્તક મહિનામાં જે જલમાં ભગવાન નારાયણનો વાસ મનાય છે તે સંબંધી એક કથા પણ પ્રચલિત કથા અનુસાર શંખાસુર નામના અસુર બ્રહ્માજીની પાસેથી વેદો લઈને ચોરીને ચાલ્યા ગયા વેદ તેમના હાથોમાંથી છૂટીને સમુદ્રમાં પ્રવેશ કરી ગયા દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ કહ્યું કે પોતે માછલીનો રૂપ ધારણ કરીને વેદોને પાછા લાવશે અને આમ જ થયો તે જ સમયે ભગવાને કહ્યું કે હું કાર્તક માસમાં જલમાં વેદો સહિત રહીશ એટલા માટે કાર્તક માસમાં ભગવાન નારાયણનો વાસ જલમાં મનાય છે અને આ માસમાં નિયમિત સ્નાન કરવાથી કુબેરજીની કૃપાની સાથે આત્મશુદ્ધિ પણ થાય છે જીવનમાં મોક્ષ પ્રાપ્ત થાય છે જે ધર્માત્મા વ્યક્તિ આ માસમાં ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરે છે તેઓ યમ દર્શન કરતા નથી સ્વર્ગ જ નહીં પરંતુ સીધા વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે એવો મહિમા છે આ કાર્તક માસનો હવે જાણી લઈએ કે કાર્તક માસમાં શું કરવું શું ન કરવું શું ખાવું શું ન ખાવું માન્યતા છે કે કાર્તક માસમાં રીંગણા ખાવાથી બચવું જોઈએ કારણ કે રીંગણા તે પિતૃદોષ સંબંધિત સમસ્યા ઉત્પન્ન કરે છે કારણ કે કાર્તક માસમાં ઠંડીની ઋતુ હોય છે અને કાર્તક માસમાં રીંગણા જે ગરમ પ્રકૃતિના છે તે ખાવાથી પિત્તવર્ધક ઉત્તેજના વર્ધક મનાય છે એટલા માટે શુદ્ધ મનાતા નથી માટે આ માસમાં રીંગણાનો ત્યાગ કરવો કાર્તક માસમાં દહીંનું સેવન ન કરવું દહીં પણ તાસીરમાં ગરમ જ મનાય છે સ્વાસ્થ્ય માટે કાર્તક માસમાં કે જે ઠંડીની ઋતુ છે તે દહીં ખાવાથી શરદી કફ આદિ વધે છે જો કે કાર્તક માસમાં દૂધનું સેવન કરી શકાય છે આ માસમાં કારેલાનું સેવન કરવું પણ વર્જિત મનાય છે વાતકારક મનાય છે કારેલા એટલા માટે આ માસમાં સ્વાસ્થ્ય માટે ખરાબ પ્રભાવ પાડનારા છે કારેલાનો પણ ત્યાગ કરવો જોઈએ અને આ માસમાં મૂળો અવશ્ય ખાવો જોઈએ તે સ્વાસ્થ્ય માટે લાભદાયક છે મૂળામાં કફ દોષ પિત્ત દોષ નિવારણ કરવાની શક્તિ હોય માટે મૂળાનું સેવન અવશ્ય કરવું જોઈએ આ માસમાં આમળાનું સેવન અવશ્ય કરવું જોઈએ આમળાની પૂજા કરવી જોઈએ જેવા ભગવાન વિષ્ણુનો વાસ મનાય છે અને આમળાના ફળનું સેવન પણ કરાય છે આમળાનો રસ છે આમળાનું જ્યુસ છે આમળાનું અથાણું છે કે આમળાનો મુખવાસ છે તે ખાઈ શકાય છે આ ઠંડીની ઋતુમાં આમળા ખાવાથી શરીર સ્વાસ્થ્ય બને છે અને લક્ષ્મીનારાયણ દેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે કાર્તક માસમાં તલ અવશ્ય ખાવા જોઈએ તલ કે જે ભગવાન વિષ્ણુનો જ પ્રતીક મનાય છે આ માસમાં તલ ખાવાની સ્વામીની કથા પણ સંભળાય છે આવો આપણે સાંભળીએ કાર્તિકી સ્વામીના જન્મની કથા સ્કંદ પુરાણ અનુસાર ભગવાન શિવજી એ દિવેલ વરદાનને કારણે અધર્મી દિત્ય તારકાસુર અત્યંત શક્તિશાળી થઈ ગયા હતા વરદાન અનુસાર કેવળ શિવ પુત્ર જ તેમનો વધ કરી શકશે આ કારણે તેઓ ત્રણેય લોકમાં હાહાકાર મચાવતા હતા કારણ કે તેઓને ખબર હતી કે શિવજી તો હંમેશા તપનિષ્ઠ રહે છે તે લગ્ન ક્યાંથી કરશે અને ક્યાંથી તેમને પુત્ર થશે એટલે તેઓ નિર્ભય થઈને બધા લોકોમાં અત્યાચાર કરતા હતા એટલા માટે બધા દેવતા ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા ભગવાન વિષ્ણુએ પણ શિવજીના વરદાનની વાત કરી અને બધા કૈલાસ પર્વત ઉપર જઈને શિવજીના પુત્ર માટે વિનંતી કરી વિષ્ણુ ભગવાનની વાત સાંભળીને સમસ્ત દેવતા કૈલાસ પહોંચ્યા બધા દેવતાની પ્રાર્થનાથી શિવજી અને પાર્વતીજીના તેજથી એક પૂંજ પ્રગટ થયું અને શિવજીએ પોતાના ત્રીજા નેત્રને ખોલ્યું અને તે તેજ જે નીકળ્યું તે ગંગાજીમાં પડ્યું અને તે તેજની શક્તિ ગંગાજીના પાણીમાં ઉકળવા લાગી ભયભીત ગંગાજીએ તે દિવ્ય અંશને સરવણ વનમાં લઈને સ્થાપિત કરી દીધું પરંતુ ગંગાજલમાં વહેતા વહેતા તે ભાગમાં છ વિભાજીત થઈ ગયા ભગવાન શિવજીના શરીરમાં ઉત્પન્ન તેજરૂપી આ વીર્ય દિવ્ય અંશોથી શિશુનો જન્મ થયો તે વનમાં વિહાર કરતી છ કૃતિકાઓ કન્યાઓની દ્રષ્ટિ આ બાળક પર પડી અને તે કૃતિકાઓને મનમાં આ બાળકને જોઈને માતૃભાવ પ્રગટ થયો અને તે કૃતિકાઓ આ બાળકને લઈને સ્તનપાન કરાવવા લાગી છ મસ્તક બાળકને લઈને લોક ચાલી ગઈ અને તેનું કરવા લાગી એક વખત અનુસાર કૃતિકા લોકમાં તેનો બાળક રમી રહ્યો છે જ્યારે પાર્વતી દેવી આ વાત સાંભળી તો તેઓ પ્રસન્ન થઈ ગયા માતૃભાવ પ્રગટ થયો ભાવુક થઈ ગયા તત્પશ્ચાત શિવ પાર્વતીજી કૃતિકા લોકમાં ગયા અને તેઓ તે પોતાની બધી વાર્તા કથા સંભળાવી કે કેવી રીતે આ તેજ ઉત્પન્ન થયું અને તે ગંગાજીમાં પડ્યું પુત્રને બહાલ કરીને તેમના માતા પિતા શિવ અને પાર્વતીજીને સોંપે છે પુત્રને લઈને શિવ પાર્વતી કૈલાસ પર આવે છે કૃતિકાઓ દ્વારા પાલન કરવાને હોવાથી આ બાળકનું નામ કાર્તિકે પાડવામાં આવ્યું કાર્તિકે સ્વામીએ દેવ અને અસુરના સંગ્રહમાં નેતૃત્વ કર્યું સેનાપતિ પદ ધારણ કર્યું અને તારકાસુરનો અંત લાવ્યા મોક્ષ પ્રાપ્ત કરાવ્યો આ રીતે કાર્તિકે સ્વામી તે દેવતાઓના સેનાપતિ નિયુક્ત થયા ત્યારથી કહેવાય છે કે આ કાર્તક માસમાં કાર્તિકે સ્વામીની પૂજા ઉપાસના કરવાની મંગલ જ મંગલ થાય છે મંગલ કે જે સેનાપતિ તરીકે આપણે બિરદાવીએ છીએ મંગલ કે જે ખૂબ જ શક્તિશાળી ગ્રહ છે જે માંગલિક લોકો હોય છે તે પણ અલગ જ હોય છે બધા કરતા એવું કહેવાય છે એમ મંગલનો પ્રભાવ છે તે કાર્તિકેય સ્વામીનો પ્રભાવ ભાવ સૂચવે છે તે અંત્યત સાહસિક હોય છે એમ આ કાર્તક માસ છે તે કૃતિકા નક્ષત્રથી યુક્ત માસ હોય માટે કારતક માસ કહેવાય છે અને આ માસમાં કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના થાય છે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી અને તુલસીજીની પૂજા થાય છે આમ કારતક માસના દેવતા તે કાર્તિકે સ્વામી છે ભગવાન વિષ્ણુ અને તુલસીજી દેવી છે હવે આપણે જાણી લઈએ આ કારતક માસમાં કયા કયા વ્રત અને ત્યોહાર આવે છે કારતક સુદ એકમ એટલે નૂતન વર્ષ ગુજરાતી માસ પ્રમાણે નવું વર્ષ કહેવાય આમ તો આપણા હિન્દુ માસમાં ચૈત્ર માસ નવું વર્ષ કહેવાય છે ગુડી પડવાથી પરંતુ ગુજરાતી માસ પ્રમાણે કારતક માસ છે કારતક સુદ બીજ એટલે ભાઈ બીજ વિનાયક ચતુર્થી આવે છે લાભ પંચમી આવે છે જલારામજીની જયંતી આવે છે પ્રબોધિની એકાદશી આવે છે પ્રદોષ વ્રત આવે છે વૈકુંઠ ચતુર્દશી કારતક માસની પૂર્ણિમા એટલે ત્રિપુરારી પૂર્ણિમા કાર્તિક સ્નાન આદિનું ઘણું મહત્વ છે તુલસી વિવાહ થાય છે દેવ દિવાળી પુષ્કરનો મેળો ગુરુ નાનક જયંતિ પણ આવે છે આ પૂર્ણિમાના દિવસે કાર્તક માસના વધ પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે કાલાષ્ટમી આવે છે ઉત્પત્તિ એકાદશી અને પ્રદોષ વર્ત તથા અમાવસ્યા કાર્તિક અમાવસ્યા જેમાં સ્નાન દાન સાથે પિતૃ તર્પણ શ્રાદ્ધ્ય પિંડદાન આદિ કરવું શુભ મનાય છે આમ કાર્તક માસનું ઘણું મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો કાર્તક નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ